જ્યારે કહ્યું ત્યારે સત્યભામાજી બોલ્યા છે, એક પાંખલડી મારે મંદિર નવ મોકલી રે લોલ. તમે રૂકમિણીને વધારે પ્રેમ કરો છો મારા કરતા. આ કાંબી, કડલા, ટીરડી, ઝાંઝર સર્વે સંભાળી લેજો, સુંદર શ્યામ જો. ભગવાનને કે આ તમે આપેલા ઘરેણા સંભાળી લ્યો, મારા રે મયરની ઓઢીશ હું તો ઓઢણી રે લોલ. બસ મારા પિયરથી લાવેલી ચૂંદડી હું ઓઢી લઈશ. પારણિયામાં હિંચકતી હતી ત્યારે પાંગળો ઘોડિયું તૂટી ગયું હોત તો સારું હતું પારણિયું, જેથી મારું મૃત્યુ થાત. તો આજે જોવાનો વખત ના આવત કે ભગવાન મારા કરતા રૂકમિણીને વધારે પ્રેમ કરે છે. ગળથુથીમાં મારી માએ ન પાયું ઝેર જો, જન્મીને ગળથુથીમાં મારી જનેતાએ ઝેર આપ્યું હોત તો હું જીવતી ન હોત, તો આ જોવાનો વખત ના આવત. તમે રૂકમિણીને પ્રેમ કરો, જાઓ માનેતીને મોલજો. અબોલડા લીધા રે બાળા વેશમાં ઘણું ઘણું સત્યભામા કટાક્ષ કર્યા. અને કૃષ્ણ ભગવાન જેટલું જગતમાં કોઈ સહન ન કરી શકે. ગોપીજનોએ એટલા કટાક્ષો કર્યા, મેણાઓ માર્યા, ટોણા માર્યા, ફરિયાદો કરી, શિકાયતો કરી, માં એટલું ખીજાયા, દામણે બાંધ્યા, રસીના દાગ પડી ગયા એટલા બાંધી દીધા, 3 દી ખાવાનું દીધું. પણ છતાંય કૃષ્ણએ કોઈની વાત પોતાના મનમાં લીધી નથી, બીજાનો ભાવ જ કેવલ જોયો. સત્યભામાને ખાતર ભગવાન શ્રી કૃષ્ણ ગયા હતા સ્વર્ગમાં કલ્પવૃક્ષ લેવા માટે, પારિજાતનું ઝાડ લેવા. ભૌમાસુરને માર્યો હતો અને કારણ કે જેટલી કન્યાઓ દેખે ને 16,000 કન્યાઓના હરણ કર્યા હતા. પેલા એના પિતાને હરાવી દે, એનું રાજપાટ લઈ લે, પછી એની દીકરી હોય તો રાજાને જેલમાં પૂરે ને કન્યાને પણ જેલમાં પૂરે, કેદ કરે. આ રીતે એણે આવું કર્યું છે. 3 કિલ્લા હતા, ત્યાં કોઈ પહોંચી નહોતું શકતું. એક અગ્નિનો કિલ્લો, એવી આગ લાગેલી હોય ત્યાં કોઈ જઈ શકે નહીં. બીજો પવનનો, એવો પવન ફૂંકાય કે કોઈ પહોંચે નહીં. અને ત્રીજું ભયંકર જલ ઉછળે પાણી, ત્યાં કોઈ ન પહોંચે. આ તો હરી ભગવાન શ્રી કૃષ્ણ જોત જોતામાં બધા જ કિલ્લાઓ પાસ કર્યા ગયા, ભૌમાસુરને માર્યો, 16,000 કન્યાઓને છોડાવી છે, રાજાને પણ છોડાવ્યા અને એનું રાજ્ય બધાને આપ્યું. કન્યાઓ હરીને શરણે ગઈ છે, હે નાથ મુરલીધર, હવે અમને કોણ રાખશે? અમે તમારા ચરણોમાં સમર્પિત થવા માંગીએ છીએ.
દ્વારિકા પધાર્યા અને 16,000 હજારનું ભગવાને પાણી ગ્રહણ કર્યું છે. જે જયકાર થયો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. રૂકમિણી, સત્યભામા, જામવંતી, પણ હવે ચોથા પટરાણી મહત્વના. એકવાર જય જયકાર શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ધન્ય શ્રી યમુના, કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો એ યમુના મહારાણી. શ્યામા જેનું નામ છે, સૂર્યનારાયણ ભગવાનના જે દીકરી છે, સૂર્ય તનયા, ભગવાન શ્રી કૃષ્ણને મેળવવા માટે ઘોર કઠોર તપશ્ચર્યા કરી રહ્યા છે. આ તપ કરે છે, આરાધના. એટલામાં અર્જુન અને ભગવાન ત્યાંથી પસાર થાય છે. ભગવાન પૂછે છે, એ કન્યા, તું શા માટે આટલી નાની ઉંમરમાં ઘોર કઠોર તપશ્ચર્યા કરે છે? કે હું ભગવાન શ્રી કૃષ્ણને મેળવવા માંગુ છું પતિ રૂપે, મને હરી મળે એટલે હું તપ કરું છું, તપશ્ચર્યા કરું છું. ત્યારે ભગવાન એને દર્શન આપ્યા છે. કાલિંદીજીએ ભગવાનના ચરણ સ્પર્શ કર્યા, વંદન કર્યા અને દ્વારિકા પધાર્યા. મંડપ રોપાયા, ધામધૂમથી સુંદર વરને વર્યા યમુના મહારાણી. જય જયકાર થયો છે. ભગવાને પાણી ગ્રહણ કર્યું, દુદંબી નગારા વાગતા જય જયકાર થાય છે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી, દ્વારિકાધીશ કી જય. યમુના મહારાણીની ભક્તિ વિના પુષ્ટિ સંપ્રદાયમાં કૃષ્ણની ભક્તિ મળી શકતી નથી. એવા
ઓ શ્યામ સુંદરના.